અમદાવાદના તીર્થધામ પ્રેરણાપીઠના આંગણે દેવાધિદેવ મહાદેવ શ્રી નીલકલંક મહાદેવ અને રુદ્રાવતાર મહાવીર શ્રી નિષ્કલંક હનુમાનજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે પ્રેરણાપીઠ ખાતે મહારુદ્ર યજ્ઞ અને નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમદાવાદના તીર્થધામ પ્રેરણાપીઠના આંગણે દેવાધિદેવ મહાદેવ શ્રી નિષ્કલંક મહાદેવ અને રુદ્રાવતાર મહાવીર શ્રી નિષ્કલંક હનુમાનજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મહારુદ્ર યજ્ઞ, મૂર્તિ અભિષેક અને નગર યાત્રા જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજિત 55થી વધારે પંડિતો દ્વારા મહારુદ્ર યજ્ઞની વિધિ કરવામાં આવી હતી. સાથે સાથે પ્રાણ પ્રતિષ્ઠા થનાર મૂર્તિની નગર યાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
યજ્ઞશાળાનું પ્રાથમિક કાર્ય કર્યું હતું. દેવતાઓનું આવાહન થયું, ગ્રહ હોમ થયો. અહીંયા બંને મંદિરમાં મંદિરના વાસ્તુની વિધિ થઈ અને મૂર્તિઓના દોષ નિવારણ માટે શાસ્ત્રોમાં જેને કુટીર હોમ કહેલો છે એ કુટીર હોમ થયો. હવે આજે હમણાં થોડીક વાર પહેલાં જ બધી મૂર્તિઓને, જેટલી મૂર્તિઓની સ્થાપના થવાની છે એ બધી મૂર્તિઓને 108 દિવ્ય વનસ્પતિઓ, નદીઓના જળ, સંગમના માટી, ગાયના શિંગડા ઉપરથી ઉતારેલું જળ, સાંઢના શિંગડા ઉપરથી ઉતારેલું, આ બધું જળ શાસ્ત્રોએ બતાવેલું છે. અને એ બધા જ જળથી વૈદિક મંત્રોના ઉચ્ચારણપૂર્વક આ બધી જ મૂર્તિઓને અમે સ્નાન કરાવ્યું.
અમદાવાદના તીર્થધામ પ્રેરણાપીઠના આંગણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નગર યાત્રા અંતર્ગત આજુબાજુના 32 ગામોમાંથી કુલ 5000 જેટલા ભક્તો પ્રાણ પ્રતિષ્ઠા થનાર ભગવાનને સાથે રાખી આખા પીરાણા ગામમાં વાજતે ગાજતે યાત્રામાં જોડાયા હતા. ભક્તો દ્વારા રાસ અને સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હમણાં બંને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. શિવજી મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા અને હનુમાન મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠાનું અમારું આયોજન ચાલી રહ્યું છે. એમાં સંતો, ભક્તો, યાત્રાળુ અનેક ગામ પરદેશથી ઘણા બધા યાત્રાળુઓ પરદેશથી બધા આવ્યા છે. આ મહારાષ્ટ્ર, કર્ણાટક અને દેશ વિદેશથી ઘણા બધા, બંગાળ, તે બધા ગુજરાત, કચ્છ, નામી અનામી બધા ભાવિકો અહીંયા ઉમટ્યા છે. આશરે 20થી 25 હજારની જનમેદની ઉપસ્થિત છે અને આ ભવ્યતે ભવ્યત અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને બધા સર્વે ભાવિ ભક્તો એનો લાભ લઈ રહ્યા છે.
આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશ વિદેશથી ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું અને સૌ ભક્તો ભક્તિના અનહદ રંગે રંગાયા હતા. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, praveg TV, Ahmedabad.